મેષ રાશિનું રાશિફળ. ઘરમાં કોઈ ધાર્મિક અથવા મનોરંજન સંબંધિત કાર્યોનું આયોજન થશે અને ઘરમાં સકારાત્મક વ્યવસ્થા જળવાઈ રહેશે. વડીલોના આશીર્વાદ અને સહયોગથી તમારું ભાગ્ય પણ સુધરશે. તેમનું સન્માન અને સન્માન જાળવી રાખો. સંબંધોમાં મધુરતા પણ વધશે. ફાઇનાન્સ જેવી પ્રવૃત્તિઓને લઈને કેટલીક ચર્ચા થઈ શકે છે. આર્થિક દૃષ્ટિકોણથી અત્યારે કોઈ ખાસ સકારાત્મક પરિણામ નહીં આવે. કાયદાકીય બાબતોમાં બેદરકાર ન રહો. અનુભવી વ્યક્તિની સલાહ અવશ્ય લો. વ્યવસાયને સુધારવા માટે મીડિયા અને કોમ્પ્યુટર જેવી વધુને વધુ નવી તકનીકી માહિતી શીખવાની જરૂર છે. નોકરિયાત લોકોના લક્ષ્યની સિદ્ધિથી અધિકારીઓ ખુશ રહેશે. પ્રગતિની પણ શક્યતાઓ છે. પ્રોપર્ટી સંબંધિત મહત્વપૂર્ણ સોદો પણ શક્ય છે. પતિ પત્ની અને પરિવારના સભ્યો વચ્ચે સૌહાર્દપૂર્ણ સંબંધો રહેશે. પ્રેમ સંબંધોમાં ખુલાસા થવાની સ્થિતિ છે. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ વર્તમાન હવામાનને કારણે બેદરકાર ન રહો. વ્યવસ્થિત દિનચર્યા રાખો. લકી કલર જાંબલી. Lucky number 2. વૃષભ રાશિનું રાશિફળ. લક્ષ્ય પર કામ કરતા પહેલા વ્યક્તિએ નાણાકીય સ્થિતિ પર ધ્યાન આપવું પડશે. જો કોઈ કામમાં ફેરફાર થાય તો આ કામ તરત જ બંધ કરી દેવું સારું રહેશે. પ્રવાસ સંબંધિત તકોનો સ્વીકાર કરો. નવી જગ્યાએ જઈને તમે પ્રસન્નતા અનુભવશો. તમારું કામ અન્ય લોકોને પ્રેરણા આપશે. તમને નેતૃત્વ કરવાની તક મળી શકે છે. સંબંધોના કારણે જીવનમાં ખુશીઓ આવશે. ગળામાં ખરાશ અને ઉધરસ સંબંધિત પરેશાની થઈ શકે છે. મિથુન રાશિનું રાશિફળ. ઈચ્છા વિરુદ્ધ લીધેલા નિર્ણયથી તણાવ અને પસ્તાવો થઈ શકે છે. તમારે નિર્ણયને વળગી રહેવું પડશે. પરિવારના સભ્યો સાથે વિવાદ થવાની સંભાવના છે. ધ્યાનમાં રાખો કે તમારે કોઈપણ વ્યક્તિ પર આર્થિક રીતે નિર્ભર ન થવું જોઈએ. ઘણા પ્રયત્નો કરવા છતાં તમારી ઈચ્છા મુજબ કામ ન થવા પર નિરાશા થશે. જો સંબંધ તમારા માટે પરેશાનીનું કારણ બની રહ્યા છે તો આ સંબંધ વિશે ચોક્કસ વિચારો. લો બીપીથી પરેશાની થઈ શકે છે. કર્ક રાશિનું રાશિફળ. સખત મહેનત પછી પણ લક્ષ્ય પ્રાપ્ત કરવામાં સમય લાગશે. તમારું સંયમ જાળવી રાખો. કામમાં તે બાબતો પર ધ્યાન આપો જેમાં તમે નબળા છો. તમારે તમારા કાર્યમાં પોતાને નિપુણ બનાવવાનો પ્રયાસ કરવો પડશે. હાલમાં તમારા માટે દરેક કાર્ય સંબંધિત વસ્તુ મહત્વપૂર્ણ છે. વધતી સ્પર્ધામાં તમારે પોતાને સાબિત કરવું પડશે. સંબંધોની ચિંતા કરવાનું બંધ કરો અને પોતાની બાબતો પર ધ્યાન આપો. સમય સાથે સંબંધોમાં બદલાવ આવશે. શારીરિક નબળાઈને દૂર કરવાનો પ્રયાસ કરો, નહીંતર નાની બીમારી પણ મોટું સ્વરૂપ લઈ શકે છે.
સિંહ રાશિનું રાશિફળ. અચાનક કોઈની સાથે મુલાકાત થવાથી ખુશી થશે. મિલકત સંબંધિત કામમાં આગળ વધવું શક્ય છે. પૈસાના કારણે અટકેલા મામલાઓને આગળ વધારવામાં તમને કોઈની મદદ મળશે. કૃપા કરીને આ મદદ સ્વીકારો. ધંધાના વિસ્તરણ માટે અપેક્ષા મુજબ લોન મળશે. જીવનસાથી તરફથી તમને ભેટ મળી શકે છે. એલર્જીના કારણે સ્વાસ્થ્ય બગડવાની સંભાવના છે. કન્યા રાશિનું રાશિફળ. જૂની વાતો વિશે વિચારવાનું ટાળો. જે વસ્તુઓ બદલી શકાતી નથી તેના વિશે વિચારશો નહીં. તમારા માટે વર્તમાન સાથે જોડાવું મહત્વપૂર્ણ રહેશે. તો જ જીવનમાં આવતા પરિવર્તનો દેખાશે. એવા લોકોની સંગતમાં રહો જેમની સાથે સમય વિતાવ્યા પછી તમે સકારાત્મક અનુભવો છો. કાર્યસ્થળ પર કોઈ ભૂલ ન થાય તેનું ધ્યાન રાખો. લગ્ન સંબંધિત નિર્ણયો આગળ વધશે. કમરના દુખાવાની સમસ્યા થઈ શકે છે. તુલા રાશિનું રાશિફળ. પરિવારના સભ્યોના સૂચનો પર ધ્યાન આપો. તમારા માટે કેટલીક વસ્તુઓ બદલવી જરૂરી રહેશે. દરેક વખતે તમારા વિચારોને મહત્વ આપીને નિર્ણય લેવાનો આગ્રહ તમને નુકસાન પહોંચાડી શકે છે. તમારી લાગણીઓ પર નિયંત્રણ રાખો. તમારી ભૂલોને સમજવી મહત્વપૂર્ણ રહેશે. તમને કોઈ પરિચિત વ્યક્તિ પાસેથી કામ સંબંધિત તક મળી શકે છે. કૃપા કરીને તેનો સ્વીકાર કરો. તમારા જીવનસાથી મુશ્કેલ સમયમાં તમારો સાથ આપવાનો પ્રયાસ કરશે. તેમની સાથે ગેરવર્તન ન કરો. પેટના દુખાવાની સમસ્યા થઈ શકે છે. વૃશ્ચિક રાશિનું રાશિફળ. મહત્વપૂર્ણ બાબતો પરથી ધ્યાન હટાવીને તમારા લક્ષ્ય પર કેન્દ્રિત રહો. એકલતા દૂર થશે. કામની સાથે અન્ય બાબતો પર પણ ધ્યાન આપવાની જરૂર છે. ખુલ્લી હવામાં સમય પસાર કરવાથી ખુશી મળી શકે છે. નકારાત્મકતાથી બચવું પડશે. શેરબજાર સાથે જોડાયેલા લોકોને અપેક્ષા મુજબ લાભ મળશે. જીવનસાથી સામે દ્વેષ ન રાખો. મહિલાઓને હોર્મોન સંબંધિત સમસ્યા થવાની સંભાવના છે. ધનુ રાશિનું રાશિફળ. તમારું લક્ષ્ય ઘણું મોટું લાગશે, પરંતુ તમારે તેને નાના ભાગોમાં વહેંચીને તમારા પ્રયત્નો ચાલુ રાખવાનો પ્રયાસ કરવો પડશે. જ્યાં સુધી આ લક્ષ્ય પ્રાપ્ત ન થાય ત્યાં સુધી પ્રયાસ ચાલુ રાખો. આ સિદ્ધિ મેળવ્યા બાદ અંગત જીવનમાં મોટો બદલાવ આવવાનો છે. માર્કેટિંગ સાથે જોડાયેલા લોકોએ કામની ગતિ ઝડપી કરવી પડશે. તમારી વાતોથી જીવનસાથીનું આત્મસન્માન ન દુભાય તેનું ધ્યાન રાખવું. પગમાં સોજો આવી શકે છે. મકર રાશિનું રાશિફળ. તમે લીધેલા કોઈપણ નિર્ણયથી પસ્તાવો થઈ શકે છે. સાવધાન રહેવું પડશે. પરિવારના સભ્યો વિરોધ કરી શકે છે.
તમારે તમારા પોતાના પ્રયત્નો દ્વારા તમારી સમસ્યાનો ઉકેલ શોધવાની જરૂર છે. વિદ્યાર્થીઓ વધુ તણાવ અનુભવી શકે છે, તેનાથી તેમના અભ્યાસ પર અસર થવાની સંભાવના છે. ગુસ્સા અને અહંકારના કારણે જીવનસાથી સાથે ખરાબ વર્તન ન થાય તેનું ધ્યાન રાખો. ઊંઘ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. કુંભ રાશિનું રાશિફળ. નકારાત્મક વિચારો ટાળો, નવી વસ્તુઓ પર ધ્યાન આપો. નવા લોકો સાથેના પરિચયને કારણે તમારા દૃષ્ટિકોણમાં ફેરફાર કરવો શક્ય છે. વિચારીને જ બીજાની વાતને મહત્વ આપો. મહિલાઓ માટે કામનો બોજ વધુ રહેશે. તમારી ક્ષમતા મુજબ તમારી જવાબદારીઓને નિભાવવાનો પ્રયાસ કરતા રહો. વૈવાહિક જીવનમાં ઉતારચઢાવના કારણે તણાવ રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે, માત્ર તણાવ દૂર કરવા પર ધ્યાન આપો. મીન રાશિનું રાશિફળ. કોઈપણ વ્યક્તિ સાથે વાતચીત કરતી વખતે તેની બાજુ સમજવાનો પ્રયાસ કરો. વિવાદોથી દૂર રહો. તમારી કંપની તમારા વિચાર પર અસર કરી શકે છે. યોગ્ય લોકોને પસંદ કરવાનું શીખો. આર્થિક પાસામાં પરિવર્તન લાવવાના પ્રયાસો વધારવાની જરૂર છે. જ્યાં સુધી કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી કામ સંબંધિત ચર્ચા ન કરવી. તમે અને તમારા જીવનસાથી સાથે મળીને નિર્ણય લેવાનો પ્રયાસ કરો. જો તમને સ્વાસ્થ્ય સંબંધિત કોઈ સમસ્યા હોય તો તાત્કાલિક ડોક્ટર પાસેથી સારવાર લેવી.